છેલ્લા 3 દિવસથી જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસી રહેલા ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદની સાથે સાથે વીજળી ગુલ થવાની સમસ્યાએ લોકોને મુશ્કેલીમાં વધારો કર્યો છે. માત્ર જામનગર શહેરમાં જ અત્યાર સુધીમાં 60થી વધુ વીજળી સંબંધિત ફરિયાદો નોંધાઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને PGVCL દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે. વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે 100 જેટલી ટીમો અને 200 કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. વીજળીને લગતી કોઈપણ ફરિયાદ ટોલ ફ્રી નંબર 19122 અથવા વોટ્સએપ નંબર 9512019122 પર નોંધાવી શકે છે.
છેલ્લા 3 દિવસમાં જામનગર સર્કલ એટલે કે જામનગર શહેર, જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, આ ત્રણેય વિસ્તારમાં સાર્વત્રિક બધી જગ્યાએ બહુ સારો અને સુખમય વરસાદ થઈ રહ્યો છે, જેનાથી પ્રજામાં ખૂબ આનંદની લાગણી છે. એની સાથે સાથે વીજ સપ્લાયના પોઈન્ટ ઓફ વ્યૂથી જોવામાં આવે તો એના માટે પણ એક નવો એક પેલો ઊભો થાય છે, માહોલ ઊભો થાય છે કે તાત્કાલિક એની સર્વિસ છે એ પ્રોપર આપી શકાય અને વિના વિક્ષેપે બધાને વીજ પુરવઠો આપી શકાય એવા કોશિશો ચાલુ છે. આની સામે જોતા છેલ્લા 3 દિવસનો જે ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ થાય છે, ખૂબ વીજળીના પણ બનાવો બની રહ્યા છે બધી જગ્યાએ, અમુક જગ્યાએ તો વીજળી પડવાના પણ સમાચાર થાય છે. આ બધાની વચ્ચે વીજકર્મીઓ પોતાના જાનના જોખમે પોતાની સેફટી રાખી અને પોતાની રીતે વીજ લાઇન છે એની મરામત કરવાની કામગીરી કરતા રહેતા હોય છે. આ સમય દરમિયાન છેલ્લા 3 દિવસની વાત કરીએ આપણે તો જામનગર વર્તુળ કચેરી નીચેના 1138 ફીડરો છે, એમાંથી 200 ફીડરોને અસર પહોંચી હતી અને આ વરસાદી માહોલમાં પણ કામગીરી કરીને છેલ્લા 3 દિવસમાં જ્યારે જ્યારે વરસાદની વચ્ચેનો પીરિયડ મળ્યો કે જ્યારે વીજળી ઓછી હતી એ વખતેનો સમયનો ઉપયોગ કરી અને વીજકર્મીઓએ કામગીરી કરી અને 188 ફીડરોમાં વીજળી પુરવઠો પૂર્વવત કરી દીધો છે. જે 12 ફીડરો બાકી છે એમાં પણ જે રીતે તેમાં સાઇટ ઉપર પહોંચાડવાની શક્યતા થશે એ પ્રમાણે પહોંચી અને એનો વીજ પુરવઠો પણ પૂર્વવત કરી દેવામાં આવશે. અને આ 12 ફીડરો છે એ ખેતીવાડીના ફીડરો છે. સામે ગામના વીજ પુરવઠાની વાત કરીએ તો 729 ગામમાંથી 77 ગામનો વીજ પુરવઠો ભારે રીતે પ્રભાવિત થયો હતો અને એ 77માં 77 બધા ગામનો વીજ પુરવઠો હાલની તકે અત્યારે પૂર્વવત કરી દેવામાં આવ્યો છે. અને હાલ વરસાદને કારણે કોઈ પણ ગામ છે એ છેલ્લા 3 દિવસમાં ઇફેક્ટ થયું હોય ને અત્યારે બંધ હોય એવી પરિસ્થિતિ નથી. ભારે વરસાદને કારણે ઘણી બધી નદીઓમાં પૂર આવે છે, ઘણા બધા ડેમ છે ઓવરફ્લો થાય છે, એના નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને ખસેડવાની કામગીરી બી થઈ રહી છે. એની સાથોસાથ એ વેણની આજુબાજુમાં રહેલી ઇલેક્ટ્રિક લાઈનોને પણ નુકસાન થતું હોય છે. આના અનુસંધાને જામનગર વર્તુળ કચેરી હેઠળ આવેલી વીજ લાઈનોમાંથી 80 થાંભલાઓને નુકસાન થયાના રિપોર્ટ અમારી પાસે અત્યાર સુધીમાં આવ્યા છે. એમાંથી 8 થાંભલાને રિપેરિંગની કામગીરી અમે અત્યાર સુધીમાં કરી શક્યા છીએ. બાકીના 72 થાંભલા જે મોટાભાગના ખેતીવાડી વિસ્તારોમાં છે, એમાં જેવું જઈ શકાય એવી પરિસ્થિતિ થશે એ રીતે વારાફરતી એમને પણ રિસ્ટોર કરવાની કામગીરી માટેની ટીમોને સૂચના અપાઈ ગઈ છે. દરેક ડિવિઝનમાં 2થી 3 વધારાની ટીમો ગોઠવાઈ ગઈ છે કે જેથી આવી કોઈ પરિસ્થિતિ છે ત્યાં એનો તાત્કાલિક સામનો કરી શકાય અને બહુ ઓછા સમયમાં વીજ પુરવઠો પૂર્વવત કરી શકાય. હાલની પરિસ્થિતિને પહોંચી વળવા માટે PGVCLના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરોને થઈ અને 100થી વધુ ટીમો કાર્યરત કરી દેવામાં આવી છે અને આ બધા ગ્રાહકોની જે ફરિયાદો છે એ થાંભલા અને લાઈનોને જે ડેમેજ થયું છે આ બધાને પૂર્વવત કરી અને વીજ પુરવઠો પૂર્વવત થાય એ માટેની કામગીરી કરી રહી છે.